આપણો ફોન આવી ગયો છે ભાઈ પેસેન્જરનો, અને આપણે હવે નીકળી જઈએ છીએ ફેરામાં. ડરી જાય. આ બે બે રાખવા દે ભાઈ તો ભેગું થાય ભાઈ. તમારો ભાઈ હુઈ જાય. જઈ લ્યો મિત્ર, ગાભા લઈ લીધા, ગાભા અને ગાભા લઈને આપણે કરવાની છે ગાડી સાફ. હવે હાલો, હવે આપણે આવી ગયા છે બીજા લોકેશન ઉપર અને વાહેલું ડેકી સાફ કરવાની છે. અને એટલે રામ રામ ને સીતારામ ભાઈ, જોતા રહેજો ભાઈ. Hello guys, good morning, welcome to my new blog. તમે મજામાં જઈશો બધાય? આપણા વિડીયો જોતા મજામાં જ હોય ભાઈ. સવાર સવારમાં અમે બધા ઉઠી ગયા છે, બધા એટલે બધા. અને યશુભાઈ શું કરે છે જોવો તમે, સવાર સવારમાં આવું કરવાનું હોય ભાઈ? હે ભાઈ, યશુભાઈ સવાર સવારમાં ખાય છે શીરો. शीरा खाता है भाई, देख लो गाइस, सीरा खाता है सवार सवार में। कोई भी लड़का सीरा नहीं खाता, नहीं मेरा बेटा सीरा खाता है। है भाई? અને દસ રૂપિયા ક્યાંથી લઈ આવ્યો?
દાદાની.
જઈ ભાઈ, દાદા કે લીએ હાવ મોજે મોજ છે ભાઈ. છોકરા માટે ભાઈ દસ દસ ની નોટ ઘા કરે, દસ દસ ની નોટ ઘા કરે. અને યશુભાઈ અમારો દસ દસ માં હાવ મજા કરે. ઘા યશુભાઈ? હે યશુભાઈ? અને નેહલબેન અમારી ક્યાં કરતી હે સુબહ સુબહ દેખતા હે, ચલો દેખને. નેહલબેન તો મળી નહીં ભાઈ, ક્યાં ગઈ હોય કઈ ખબર નહીં અમને. હવે આપણે જવાનું છે જુનાગઢનો ફેરો આવી ગયો છે, એટલે આપણે ધંધો કરવો પડે થોડો જાજો. એટલે આપણે ધંધો કરવા માટે આપણે ગાડીને પેલા સાફ કરવી જોશે. સાફ તો કરવી પડે ને ભાઈ. હે પૂરા गाड़ी को साफ करना पड़ेगा। साफ करके जूनागढ़ का एक फेरा है भाई।
પણ નેહલ તો હુતી હોય છે.
नेहल बेन क्या करती है क्या पता नहीं भाई मेरे को, तेरे को पता है तो बता दे मेरे को।
ઉઠીને બરસ કરતી છે.
उठी के बरस करती है भाई। देख लो, यशु भाई कहता है उठी के बरस करती है हिंदी में। वाह भाई वाह, ओहो ओहो।
ઓય, તારું દબાવી
જઈ ગાઈસ, અમારા બધા માણસો બાપા આમાં આમ ખાઈ જાવ, ખાટલે સડી ખાટલે સડીને કોઈ ખાતું હોય છે ભાઈ? એ કહેજો તમે, કમેન્ટ કરી દેજો, ખાટલે ખવાય કે ન ખવાય? નો જ ખવાય ને ભાઈ. તમારા ભાઈને કહી દો ભાઈ, એ ખાટલે ન ખવાય ભાઈ.
ગોદડું છે.
ગોદડું ન હોય તો ન ખવાય ભાઈ, ખવાય એ ભાઈ માનતા ही नहीं यार मेरी बात यार, क्या करूँ यार, दिमाग खलास कर दिया मेरा।
નહીં, રમકડા લેવા ગઈ હશે મારી.
આવી ગઈ ભાઈ નેહલબેન રમકડા લઈને ભાઈ. રમકડા તો રમવા પડે ને, નાના છોકરાને શું હોય બીજું ભાઈ, રમકડા રમ્યા કરે ને આખો દી મજા કર્યા કરે ને. આપણે હવે નીકળી જઈએ છીએ ફેરામાં. હાલો દોસ્તો, આપણો ફોન આવી ગયો છે ભાઈ પેસેન્જરનો, અને આપણે હવે નીકળી જઈએ છીએ ફેરામાં. એક ફેરો કરી લઈએ આપણે ચકાચક, પછી સાંજે જવાનું છે આપણે દ્વારકા. એટલે તમે આખો વિડીયો આજ જોવો, કાલ જોવો. દ્વારકાનો વિડીયો કાલ તમને જોવા મળશે ને. આજ આપણે જઈશું જુનાગઢ દવાખાના ફેરે. પંદર મિનિટમાં પાછો આવતો રહી, જોતા રહેજો મારા દોસ્તો, મારા ભાઈઓ, મારા દોસ્તો, ભાઈઓ બહેનો.
હાલો દોસ્તો, આપણે ભૂગ્યા છીએ જુનાગઢ ને જુનાગઢની બજાર અટાણે થઈ ગઈ છે ખાલી. કેમ કે તમારો ભાઈ આવી જાય એટલે ખાલી કરવી જ પડે ને, એમાં થોડું કાલે ભાઈ. અને જોઈ લ્યો, આપણે આવી ગયા છે ઝાંઝરડા ચોકડીએ. જોઈ લ્યો દોસ્તો, ઝાંઝરડા ચોકડીનો લુક. આવી ગયા પરબારા માણસો. હમણાં વહી ગયા હતા માણસો, એટલી વારમાં આવી ગયા ભાઈ. તમારો ભાઈનું હાસું જ પડે કે એ બધી બધી હાસું જ પડે. એટલે તમે મારો વિડીયો જોયા કરો અને લાઈક માર્યા કરો ભાઈ. વિડીયોને દબાવીને લાઈક કરો. આપણે પંદર મિનિટમાં ઘરે પૂગી જવાના છીએ પાછા, એટલે જોતા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે પૂગ્યા છીએ ઘરે. હવે તમે જુઓ કે આપણે ઘરે શું કરીએ છીએ. આપણે હજાર રૂપિયો કમીને આવ્યા છે, હજાર રૂપિયો. અને બધે ખાઈ પીને સૂઈ ગયા છે. આપણે એક જ જાગીએ છીએ. તે તમે જુઓ, હવે આપણે જમી લઈ. ફાઇનલી દોસ્તો, આપણે જમી લીધું છે, કમ્પ્લીટ થઈ ગયું છે પેટ પૂજા. હવે આપણે ડરી જાય. આ બે બે રાખવા જેવાય તો ભેગું થાય ભાઈ. તમારો ભાઈ સુઈ જાય છે, હવે ઉઠીને ભેગા થાય. હાલો દોસ્તો, આપણે ઉઠી ગયા છીએ અને હવે આપણે મોઢું ધોઈ લઈ અને ચા પાણી પી લઈ. પછી આપણે ગાડીનું કામ કરવાનું છે, કેમ કે આપણે રાતે નીકળવાનું છે, એટલે અટાણે સુઈ ગયા હતા આપણે. એટલે હાલો ફટાફટ ચા પાણી પી લઈને ગાડીનું સાફ સફાઈ કરી લઈ, પછી મળીએ આપણે. જોઈએ મિત્રો, આપણે ઉઠીને બહાર આવતા રહ્યા છે આપણે. હવે આપણે જવાનું છે ગાડી પાસે. બધા ગયા લાગો વાડીએ બડી. હું બા બે જ છી ઘરે, બધા આવી ગયા છે વાડીએ. જોઈ લ્યો, ગાડી આખી ભરી ગયેલી છે. આને આપણે કરવી જોઈએ સાફ સફાઈ. જોઈ લ્યો મિત્રો, કરી દીધી છે બધી ગાડી ખાલી. હવે આપણે અંદરથી પહેલાં સાફ કરી લઈ. તમારો ભાઈ જ મહેનત કરે છે. લાઈક મારી દેજો પૂરો. મારા વિડીયો જોવો એ બધા લાઈક મારો, કેમ કે આપણે આ વિડીયો આપણે શેઠ સુધી પુગાડવાનો છે. એટલે તમે વિડીયો કરો, લાઈક કરો, શેર કરો. અને હવે તમારો ભાઈ ગાડી સાફ કરે છે, એટલે જોવું કેમ સાફ થાય. જઈ લ્યો મિત્રો, ગાભા લઈ લીધા ગાભા, અને ગાભા લઈને આપણે કરવાની છે ગાડી સાફ હવે. હાલો ગાઈસ, રામ રામ ને સીતારામ. હવે આપણે ગાડી સાફ કરીએ છીએ. સાફ તો કરવી પડે ને ભાઈ. હાલો, હવે આપણે આવી ગયા છે બીજા લોકેશન ઉપર અને વાહેલું ડેકી સાફ કરવાની છે. અને એટલે રામ રામ ને સીતારામ ભાઈ, જોતા રહેજો ભાઈ. લ્યો ભાઈ, ઊંધા પડી ગયા.
લોકેશન નંબર ત્રણ, આપણે ત્રીજા લોકેશનમાં આવી ગયા છે. પાછળથી ચાલુ કર્યું હતું નહીં, આપણે વચારે ચાલુ કર્યું, પછી પાછળ સાફ કર્યું, હવે કરીએ આગળ સાહેબ. એટલે જય શ્રી રામ. નહીં, ભૂલી ગયો ડાયલોગ. હું ડાયલોગ હતો આપણો? રામ રામ ને સીતારામ ભાઈ. એટલે જોતા રહેજો ભાઈ. કપડા ધોવાના હાબુ આવી ગયો ભાઈ. થઈ ગયો ભાઈ, અંદરથી આખી સાફ થઈ ગઈ છે. હવે આપણે બહાર કરીએ. લઈ લ્યો ફ્રેન્ડ, શેમ્પુ લઈ લીધો આપણે. ફાઇનલી ગાઈસ થઈ ગયું છે આપણું કામ કમ્પ્લીટ. આ જોવો, તમને દેખાડું તમારા ભાઈએ ગાડી કેવી સાફ કરી. જોયો મિત્રો, તમારા ભાઈની કારીગરાઈ. તમારો ભાઈ તો છે જ ને ભાઈ. અને છોકરા હવે આવી ગયા છે. ક્યાં હોય હવે તો ગોતવા જવો પડે ભાઈ, છોકરાઓને ગોતવા પડે. છે નહીં ભાઈ છોકરા. ઓહો, મેળી ઉપર છે. છોકરાઓને બીજું શું હોય ભાઈ, રમતા હોય રીતે રમવા દેવાય, આપણે કાંઈ દખલ ન કરાય. જોઈએ ફ્રેન્ડ, આ છોકરાએ નિશાળેથી આવીને ચા મુકાયો પાછો. કા ભાઈ? જોઈ લે ભાઈ, હવે ઠારે છે, કરે ને એવું. હે ભાઈ, હું શું કર્યું ભાઈ?
ચા બનાવે.
પાછો બનાવ્યો સા?
હમ.
એવું ઠારે, પંખે ઠારે ભાઈ. ઈ ભાઈ, ઈ આપણો છોકરો ભાઈ, સા તો પીવો પડે ને ભાઈ. હે યશુભાઈ, હે સારું, હાલો ગાઈસ, આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલોમાં. લાઈક કરો, આખો વિડીયો તમે જોવો, લાઈક તો મારી જ દો તમે, બીજું કંઈ વિચારોમાં તમને ફટાફટ આ વિડીયો મળે એટલે તમે સબસ્ક્રાઈબ કરી લો ચેનલને. જય શ્રી રામ.